ઓમ શાંતિ. 8/1/2026. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ક્યારેય પણ મિથ્યા અહંકારમાં નહીં આવો. આ રથનું પણ પૂરેપૂરું રિગાર્ડ રાખો, સન્માન રાખો. પ્રશ્ન છે, તમારા બાળકોમાં પદમાં પદમ ભાગ્યશાળી કોણ અને દુર્ભાગ્યશાળી કોણ? ઉત્તર છે, જેમની ચલન દેવતાઓ જેવી છે, જે બધાને સુખ આપે છે, તે છે પદમા પદમ ભાગ્યશાળી. અને જે ફેલ થઈ જાય છે એમને કહીશું દુર્ભાગ્યશાળી. કોઈ કોઈ મહાન દુર્ભાગ્યશાળી બની જાય છે, તે બધાને દુઃખ આપતા રહે છે, સુખ આપવાનું જાણતા જ નથી. બાબા કહે છે, બાળકો, પોતાની સારી રીતે સંભાળ કરો, બધાને સુખ આપો, લાયક બનો. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે, તમે આ પાઠશાળામાં બેસી ઊંચું પદ મેળવો છો. દિલમાં સમજો છો, અમે ખૂબ ઊંચેથી ઊંચા સ્વર્ગનું પદ પામીએ છીએ. એવા બાળકોને તો ખુશી ખૂબ હોવી જોઈએ. જો બધાને નિશ્ચય છે તો બધા એક જેવા તો હોઈ ન શકે. ફર્સ્ટથી લાસ્ટ નંબર સુધી તો હોય જ છે, પહેલા નંબરથી છેલ્લા નંબરવાળા હોય જ છે. પેપર્સમાં પણ ફર્સ્ટથી લાસ્ટ નંબર સુધી જ નંબર હોય છે. કોઈ ફેલ પણ થાય છે તો કોઈ પાસ પણ થતા હશે. તો દરેક પોતાના દિલથી પૂછે, બાબા જે અમને આટલા ઊંચા બનાવે છે, હું ક્યાં સુધી લાયક બની છું? ફલાણાથી સારી છું કે ઓછી છું? આ ભણવાનું છે ને, જોવામાં પણ આવે છે. જે કોઈ સબ્જેક્ટમાં, કોઈ વિષયમાં કમજોર હોય છે તો નીચે ચાલી જાય છે, એના માર્ક્સ ઓછા આવે છે. ભલે મોનિટર હશે તો પણ કોઈ સબ્જેક્ટમાં કમજોર હશે તો નીચે આવી જશે, નંબર નીચે આવશે. વિરલા જ કોઈ સ્કોલરશીપ લે છે. આ પણ સ્કૂલ છે, તમે જાણો છો અમે બધા ભણી રહ્યા છીએ. આમાં પહેલી પહેલી વાત છે પવિત્રતાની.
બાપને બોલાવ્યા છે ને પવિત્ર બનવાના માટે. જો ક્રિમિનલ આઈ કામ કરતી હશે તો પોતે ફીલ કરતા હશે, મહેસૂસ કરતા હશે. બાબાને લખે પણ છે, બાબા અમે આ સબ્જેક્ટમાં કમજોર છીએ. સ્ટુડન્ટની બુદ્ધિમાં જરૂર રહે છે, અમે ફલાણા સબ્જેક્ટમાં ખૂબ ખૂબ કમજોર છીએ. કોઈ એવું પણ સમજે છે કે અમે તો ફેલ થઈશું. આમાં પહેલા નંબરનું વિષય છે પવિત્રતા. ઘણા લખે છે, બાબા અમે હાર ખાધી તો એમને શું કહીશું? એમની દિલ સમજતી હશે, હવે હું ચડી નહીં શકીશ. તમે પવિત્ર દુનિયા સ્થાપન કરો છો ને? તમારું લક્ષ્ય ને ઉદ્દેશ્ય જ આ છે. બાપ કહે છે, બાળકો મામેકમ યાદ કરો અને પવિત્ર બનો તો આ લક્ષ્મી નારાયણના ઘરાનામાં જઈ શકો છો. ટીચર તો સમજતા હશે આ એટલું ઊંચું પદ પામી શકશે કે નહીં. તે છે સુપ્રીમ ટીચર. આ દાદા પણ સ્કૂલ તો ભણેલા છે ને. કોઈ કોઈ છોકરાઓ, કોઈ કોઈ એવા પણ છોકરાઓ હોય છે કે એવા ખરાબ કામ કરે છે કે અંતમાં માસ્ટરે સજા આપવી પડે છે. આગળ ખૂબ જોરથી સજાઓ આપતા હતા, અત્યારે સજા વગેરે ઓછી કરી દીધી છે, તો સ્ટુડન્ટ્સ વધારે જ ઓર વધારે જ બગડે છે. આજકાલ સ્ટુડન્ટ કેટલો હંગામો પણ કરે છે. સ્ટુડન્ટનું ન્યૂ બ્લડ કહે છે ને, તે જો શું કરે છે, આગ લગાવી દે છે, પોતાની જવાની બતાવે છે. આ છે જ આસુરી દુનિયા. જવાન યુવાન છોકરાઓ જ ખૂબ ખરાબ હોય છે. એમની આંખો ખૂબ ક્રિમિનલ હોય છે. જોવામાં તો ખૂબ સારા આવે છે. જેમ કહેવામાં આવે છે ને કે ઈશ્વરનો અંત નથી પામી શકતા, એમ એમનો પણ અંત નથી પામવામાં આવતો કે આ કેવા પ્રકારના મનુષ્ય છે. એવા યંગસ્ટર્સ, એવા યુવાન છોકરાઓ જેમને ઓળખાતા નથી કે શું કરી શકે છે. હા, જ્ઞાનની બુદ્ધિથી ખબર પડે છે એમનામાં કેટલું જ્ઞાન છે, એમની બુદ્ધિથી જાણી શકીએ.
આ કેવું ભણે છે, આની એક્ટિવિટી કેવી છે. કોઈ તો વાત કરે છે જેમ કે મુખથી ફૂલ વરસે છે, કોઈ તો એવી વાત કરે છે જેમ કે પથ્થર નીકળે છે. જોવામાં ખૂબ સારા, પોઈન્ટ્સ વગેરે પણ લખે છે, પરંતુ છે પથ્થર બુદ્ધિ. બહારનો શો છે. માયા ખૂબ દુષ્તર છે, એટલે ગાયન છે. આશ્ચર્યવત સુનંતી, પોતાને શિવબાબાના સંતાન કહેલાવંતી, બીજાને સુનાવંતી, કથંતી અને પછી ભાગંતી, અર્થાત ટ્રેટર બનંતી. બાબા કહે છે કે ધોખેબાજ થઈ જાય છે, દેશદ્રોહી, ટ્રેટર એટલે બાબાના જ ઘરની નેગેટિવ વાતો સંભળાવવાનું શરૂ કરે છે. એવું નહીં હોશિયાર ટ્રેટર નથી બનતા, સારા સારા હોશિયાર પણ ટ્રેટર બની જાય છે. એ સેનામાં પણ એવું થાય છે, એરોપ્લેન સહિત જ બીજા દેશમાં ચાલી જાય છે. અહીંયા પણ એવા હોય છે. સ્થાપનામાં ખૂબ મહેનત લાગે છે. બાળકોને પણ ભણવામાં મહેનત, ટીચરને પણ ભણાવવામાં મહેનત હોય છે. જોવામાં આવે છે આ બધાને ડિસ્ટર્બ કરે છે, ભણતા નથી તો સ્કૂલમાં હન્ટર લગાવે છે. આ તો બાપ છે, બાપ તો કંઈ પણ નથી કહેતા. બાપની પાસે આ કાનૂન નથી. અહીંયા તો બિલકુલ શાંત રહેવાનું હોય છે. બાપ તો સુખદાતા, પ્યારના સાગર છે, તો બાળકોની ચલન પણ એવી હોવી જોઈએ ને, જેમ દેવતાઓ હોય છે. તમે બાળકોને બાબા સદૈવ કહે છે કે તમે પદમાં પદમ ભાગ્યશાળી છો, પરંતુ પદમાં પદમ દુર્ભાગ્યશાળી પણ બનો છો. જે ફેલ થાય છે એમને તો દુર્ભાગ્યશાળી કહીશું ને. બાબા જાણે છે અંત સુધી આ થતું રહે છે. કોઈને કોઈ મહાન દુર્ભાગ્યશાળી પણ જરૂર બને છે. ચલન એવી હોય છે, સમજવામાં આવે છે કે આ ટકી નહીં શકશે, એટલું ઊંચ બનવાના લાયક નથી. બધાને દુઃખ આપતા રહે છે, સુખ આપવાનું જાણતા જ નથી, તો એમની હાલત શું હશે? બાબા હંમેશા કહે છે, બાળકો પોતાની સારી રીતે સંભાળ કરો. આ પણ ડ્રામા અનુસાર થવાનું છે. વધારે જ લોખંડથી પણ બદતર થઈ જાય છે.
એ પણ સારા સારા ક્યારેય ચિઠ્ઠી પણ નથી લખતા. બિચારાઓનું શું હાલ થતો હશે? બાબા કહે છે, હું આવ્યો છું સર્વનું કલ્યાણ કરવા. આજે સર્વની સદગતિ કરું છું, કાલે પછી દુર્ગતિ થઈ જાય છે. તમે કહેશો અમે કાલે વિશ્વના માલિક હતા, આજે ગુલામ બની ગયા છીએ. અત્યારે આખું ઝાડ તમારી બાળકોની બુદ્ધિમાં છે. આ વન્ડરફુલ ઝાડ છે. મનુષ્યોને આ પણ ખબર નથી. અત્યારે તમે જાણો છો, કલ્પ એટલે પૂરા 5000 વર્ષનું એક્યુરેટ ઝાડ છે. એક સેકન્ડનો પણ ફરક નથી પડી શકતો. આ બેહદના ઝાડની તમને બાળકોને અત્યારે નોલેજ મળી રહી છે. નોલેજ આપવાવાળા છે વૃક્ષપતિ. બીજ કેટલું નાનું હોય છે, એનાથી ફળ જુઓ કેટલું મોટું નીકળે છે. આ પછી છે વન્ડરફુલ ઝાડ. આનું બીજ ખૂબ નાનું છે. આત્મા કેટલી નાની છે. બાપ પણ ખૂબ નાના, આ આંખોથી પણ જોઈ ન શકાય. ભલે વિવેકાનંદનું બતાવે છે કે એમણે કહ્યું, જ્યોતિ એમનાથી નીકળી મારામાં સમાઈ ગઈ. એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ, એમણે જ્યારે શરીર છોડ્યું તો એમણે કહ્યું વિવેકાનંદજીએ કે એમની જ્યોતિ નીકળીને મારામાં સમાઈ ગઈ. એવી કોઈ જ્યોતિ નીકળીને પછી સમાઈ થોડી શકે છે? શું નીકળ્યું? આ સમજતા નથી. એવા એવા સાક્ષાત્કાર તો ખૂબ થાય છે, પરંતુ તે લોકો માન આપે છે, પછી મહિમા પણ લખે છે. ભગવાન ઉવાચ, કોઈ પણ મનુષ્યની મહિમા છે નહીં. મહિમા તો છે માત્ર દેવતાઓની, અને જે એવા દેવતા બનાવવા વાળા છે એમની મહિમા છે. બાબાએ કાર્ડ ખૂબ સારું બનાવ્યું હતું. જયંતી મનાવવી હોય તો એક શિવ બાબાની. આ લક્ષ્મીનારાયણને પણ એવા બનાવવા વાળા તો શિવ બાબા છે ને. બસ એકની જ મહિમા છે, તે એકને જ યાદ કરો. આ પોતે કહે છે, ઊંચથી ઊંચ બનું છું, પછી નીચે પણ ઉતરું છું. આ કોઈને ખબર નથી. ઊંચથી ઊંચ લક્ષ્મી નારાયણ જ પછી 84 જન્મોના બાદ નીચે ઉતરે છે. તતત્વમ, તમે જ વિશ્વના માલિક હતા, પછી શું બની ગયા?
સતયુગમાં કોણ હતા? તમે જ બધા હતા. નંબરવાર પુરુષાર્થ અનુસાર રાજા રાણી પણ હતા, સૂર્યવંશી ચંદ્રવંશી રાજધાનીના પણ હતા. બાબા કેટલું સારી રીતે સમજાવે છે. આ સૃષ્ટિ ચક્રનું જ્ઞાન તમારા બાળકોની બુદ્ધિમાં ચાલતા ફરતા રહેવું જોઈએ. તમે ચૈતન્ય લાઇટ હાઉસ છો. આખું ભણતર બુદ્ધિમાં રહેવું જોઈએ, પરંતુ તે અવસ્થા થઈ નથી, થવાની છે. જે પાસ વિથ ઓનર હશે એમની આ અવસ્થા હશે. આખું જ્ઞાન બુદ્ધિમાં હશે. બાબાના લાડલા લવલી બાળકો પણ ત્યારે કહેવડાવશે. એવા બાળકો પર બાપ સ્વર્ગની રાજાઈ કુરબાન કરે છે. કહે છે, હું રાજાઈ નથી કરતો, તમને આપું છું. આને નિષ્કામ સેવા કહેવામાં આવે છે. બાળકો જાણે છે બાબા અમને માથા પર ચડાવે છે, તો એવા બાપને કેટલા યાદ કરવા જોઈએ. આ પણ ડ્રામા બનેલો છે. બાપ સંગમ પર આવી બધાને સદગતિ આપે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર નંબર 1 હાઈએસ્ટ બિલકુલ પવિત્ર, નંબર લાસ્ટ બિલકુલ અપવિત્ર. યાદ પ્યાર તો બાબા બધાને આપે છે. બાબા કેટલું સારી રીતે સમજાવે છે. ક્યારેય પણ મિથ્યા અહંકાર નહીં આવવો જોઈએ, ખોટું અભિમાન નહીં કરવું જોઈએ. બાબા કહે છે, ખબરદાર રહેજો, રથનું પણ રિગાર્ડ રાખવાનું છે. આમના દ્વારા જ તો બાપ સંભળાવે છે ને. આમણે તો ક્યારેય ગાળો નથી ખાધી જ નહીં હતી, બધા પ્યાર કરતા હતા. અત્યારે તો જુઓ કેટલી ગાળો ખાય છે. ઘણા ટ્રેટર બનીને ભાગંતી થઈ ગયા, તો પછી એમની ગતિ શું હશે? ફેલ થશે ને? બાપ સમજાવે છે, માયા એવી છે એટલે ખૂબ ખબરદારી રાખતા રહો. માયા કોઈને પણ છોડતી નથી, બધા પ્રકારની આગ લગાવી દે છે. બાપ કહે છે, મારા બધા બાળકો કામ ચિતા પર ચડીને કાળા કોલસા જેવા બની ગયા છે. બધા તો એક જેવા નથી હોતા ને? ન બધાનો એક જેવો પાર્ટ છે. આમનું નામ જ છે વેશ્યાલય.
આ દુનિયા અત્યારે કળિયુગ વેશ્યાલય છે. કેટલી વાર કામ ચિતા પર ચડ્યા હશે. રાવણ કેટલો જબરદસ્ત છે, બુદ્ધિને જ પતિત બનાવી દે છે. અહીંયા આવી બાપથી શિક્ષા લેવા વાળા પણ એવા બની જાય છે. બાપની યાદ વગર ક્રિમિનલ આંખો ક્યારેય બદલાઈ નથી શકતી. બાબાને યાદ કરીએ ત્યારે દ્રષ્ટિ પવિત્ર થાય. એટલે સુરદાસની કહાની છે, છે તો બનાવેલી વાત, દ્રષ્ટાંત પણ આપે છે. અત્યારે તમને બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે. અજ્ઞાન એટલે કે અંધકાર. કહે છે ને, તમે તો આંધળા અજ્ઞાની છો. અત્યારે જ્ઞાન છે ગુપ્ત, આમાં કંઈ બોલવાનું નથી. એક સેકન્ડમાં બધું જ્ઞાન આવી જાય છે. સૌથી સહજ ઈઝી જ્ઞાન છે, છતાં પણ અંત સુધી માયાની પરીક્ષા ચાલતી રહે છે. આ સમયે તો તોફાનની વચ્ચે છીએ. પાક્કા થઈ જશું પછી એટલા તોફાન નહીં આવશે, પડશે નહીં. પછી જોજો તમારું ઝાડ કેટલું વધે છે. નામાચાર તો થવાનો જ છે, ઝાડ તો વધવાનું જ છે. થોડો વિનાશ થશે ત્યારે પછી ખૂબ ખબરદાર રહેશે. પછી બાપની યાદમાં એકદમ ચોંટી જશે. સમજશે ટાઈમ ખૂબ ઓછો છે. બાપ તો ખૂબ સારું સમજાવે છે. આપસમાં ખૂબ પ્યારથી ચાલો, આંખ નહીં બતાવો. ક્રોધનું ભૂત આવવાથી ચહેરો જ એકદમ બદલાઈ જાય છે. તમારે તો લક્ષ્મી નારાયણ જેવી શકલવાળા બનવાનું છે, એવા ચહેરાવાળા બનવાનું છે. લક્ષ્ય અને ઉદ્દેશ્ય સામે છે, સાક્ષાત્કાર પાછળ થાય છે, અંતમાં થાય છે, જ્યારે ટ્રાન્સફર થાય છે. જેમ શરૂમાં સાક્ષાત્કાર થયો એમ અંત સમયમાં પણ ખૂબ પાર્ટ જોશો. તમે ખૂબ ખુશ રહેશો. મીરુઆ મોત મલ્લુ કા શિકાર કહેવાય છે ને, શિકારીને શિકાર મળે છે અને શિકારની જાન એની તો મોત થઈ રહી છે ને. અંત સમયે દુનિયા હાય હાય કરશે, મરશે અને આપણે ખુશ થઈશું. અંતમાં ખૂબ સીન સિનરી જોવાની છે, ત્યારે તો પછી પસ્તાશે પણ ને કે અમે આ કર્યું.
પછી એની સજા પણ ખૂબ કડી મળે છે. બાપ આવીને ભણાવે છે, એમની પણ ઇજ્જત નથી રાખતા તો સજા તો મળશે. સૌથી કડી સજા એમને મળશે જે વિકારમાં જાય છે કે શિવ બાબાની ખૂબ ગ્લાની કરાવવાના નિમિત્ત બને છે. માયા ખૂબ જબરદસ્ત છે. સ્થાપનામાં શું શું થાય છે? તમે તો અત્યારે દેવતા બનો છો ને? સતયુગમાં અસુર વગેરે હોતા નથી. આ સંગમની જ વાત છે. અહીંયા વિકારી મનુષ્ય કેટલું દુઃખ આપે છે, બાળકીઓને મારે છે. લગ્ન જરૂર કરો. સ્ત્રીને વિકાર માટે કેટલું મારે છે, કેટલો સામનો કરે છે. કહે છે સંન્યાસી પણ રહી નહીં શક્યા. આ પછી કોણ છે જે પવિત્ર રહીને બતાવે છે? આગળ ચાલી સમજશે પણ જરૂર. સિવાય પવિત્રતાના દેવતા તો બની નથી શકતા. તમે સમજાવો છો અમને એટલી પ્રાપ્તિ થઈ છે ત્યારે તો છોડ્યું છે. ભગવાન ઉવાચ, કામ જીતે જગત જીત. એવા લક્ષ્મીનારાયણ બનશો તો કેમ નહીં પવિત્ર બનશો? પછી માયા પણ ખૂબ પછાડે છે. ઊંચું ભણવાનું છે ને, બાપ આવીને ભણાવે છે. આ સિમરણ સારી રીતે બાળકો નથી કરતા તો પછી માયા થપ્પડ લગાવે છે. માયા અવજ્ઞાઓ પણ ખૂબ કરાવે છે. પછી એનો શું હાલ થશે? માયા એવા બેપરવાહ બનાવી દે છે, અહંકારમાં લઈ આવે છે, વાત નહીં પૂછો. નંબરવાર રાજધાની બને છે તો કોઈ કારણથી બનશે ને? અત્યારે તમને પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચરનું, ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળનું જ્ઞાન મળે છે તો કેટલું સારી રીતે ધ્યાન આપવું જોઈએ. અહંકાર આવ્યો, આ મર્યા. માયા એકદમ વર્થ not A penny બનાવી દે છે, કોડી તુલ્ય બનાવી દે છે. બાપની અવજ્ઞા થઈ તો પછી બાપને યાદ કરી નથી શકતા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
આપસમાં ખૂબ પ્યારથી ચાલવાનું છે. ક્યારેય પણ ક્રોધમાં આવી એકબીજાને આંખ નથી બતાવવાની. બાપની અવજ્ઞા નથી કરવાની. બીજું, પાસ વિથ ઓનર બનવાના માટે ભણવાનું બુદ્ધિમાં રાખવાનું છે. ચૈતન્ય લાઇટ હાઉસ બનવાનું છે. દિવસ રાત બુદ્ધિમાં જ્ઞાન ફરતું રહે. આજનું વરદાન, ઓલમાઇટી બાપની ઓથોરિટીથી દરેક કાર્યને સહજ કરવાવાળા સદા અટલ નિશ્ચય બુદ્ધિ ભવ. અમે સૌથી શ્રેષ્ઠ ઓલમાઇટી બાપની ઓથોરિટીથી બધા કાર્ય કરવાવાળા છીએ. આ એટલો અટલ નિશ્ચય હોય જે કોઈ ટાળી ન શકે. એનાથી કેટલું પણ મોટું કાર્ય કરતા અતિ સહજ અનુભવ કરશો. જેમ આજકાલ સાયન્સે પણ એવી મશીનરી તૈયાર કરી છે જે કોઈ પણ પ્રશ્નનો ઉત્તર સહજ જ મળી જાય છે. દિમાગ ચલાવવાથી છૂટી જઈએ છીએ. એવા ઓલમાઇટી ઓથોરિટીને સામે રાખશો તો બધા પ્રશ્નોના ઉત્તર સહજ મળી જશે અને સહજ માર્ગની અનુભૂતિ થશે. સ્લોગન છે, એકાગ્રતાની શક્તિ પરવશ સ્થિતિને પણ પરિવર્તન કરી દે છે. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. બ્રાહ્મણ જીવનની મજા જીવન મુક્ત સ્થિતિમાં છે. ન્યારા બનવું અર્થાત મુક્ત બનવું. સંસ્કારની ઉપર પણ ઝુકાવ નહીં. શું કરવું, કેવી રીતે કરવું, કરવા નહીં ઈચ્છતા હતા પરંતુ થઈ ગયું. આ છે જીવન બંધ બનવું. ઈચ્છા નહીં હતી પરંતુ સારું લાગી ગયું. શિક્ષા આપી નહીં હતી પરંતુ ક્રોધ આવી ગયો. આ છે જીવન બંધ સ્થિતિ. બ્રાહ્મણ અર્થાત જીવન મુક્ત ક્યારેય પણ એવા કોઈ પણ બંધનમાં બંધાઈ નથી શકતા. ઓમ શાંતિ.